તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. હવે જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો મિત્રો, આપણે હવે જવાનું છે કોમે. બાઇક તૈયાર કરી દીધું. લે રત ઘડી ખેડ, તને ફોન પકડી દે. લઈ જા, લઈ જા, તારા ભાગોળમાં જઈને વિડીયો ચાલુ બંધ?
ચાલુ.
તો મિત્રો, આપણે ભાગોળ મોસાણમાં નહોતું જવાનું, પણ આપણો પીવડાવવા નાખેલો છે.
લુકડા.
મિત્રો, આપણો કોમે આવી ગયા ફાઇનલી. જો કોમ ચાલુ. આટલા કોખોડે, આટલા થોડા બોલ્યું, આટલા જો અત્યારે ના ગોઠવી, આપણે ગોઠવી દીધા ને. એક ભાઈ જુઓ તોડે ને આપણે ગોઠવીએ. પછી તમને આપણે બધું કામ પતી જાય, ગોઠવાઈ જાય. ગાઈસ, ફાઇનલી આપણે લાઈન ખોદી નાખી. હા, એક બે નાખવાની એટલે પણ અત્યારે ખોદી ને આ એક કરી દીધી કમ્પ્લીટ નાખી. શેઠ ઉપર નાખી દીધી લાઈન. ના, આપણે બીજું ભાઈ કોમ કરે ને આપણે ફરી. તો ગાઈસ, આપણે જ્યાં હતા ગામમાં ઓરિયા લઈને ચાવી લેવા ગયા હતા. જો જેવું હેડા 70 70 હેડા કાંઈ કા જેવું દોડા મજા આવી જાય ને. બ્રેક આવતી નહીં એટલે આપણે શાંતિ જાદી. જુઓ, મજા આવી જાય.
તમે જોઈ શકો છો, અમારા કારાભાઈ પ્લમ્બર આખા નવાઈ ગયા. એટલું પાણી તમે જોઈ શકો છો, ખુલી ગયું ને તે આખા નવાઈ ગયા. તો આ ભાઈ વાલ તો તૂટી ગયું.
અને અમે આવી ગયા છે સાતમા માળની બિલ્ડિંગ ઉપર ને તમે જોઈ શકો છો અમારું રાંધેજા ગામ કેવું લાગે છે. તો જોઈને કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જોઈ શકો છો કેવડા કેવડા મકાનો દેખાય છે રાંધેજાના. ટાંકી તો જુઓ કેવડી નાની દેખાય છે. 20 લાખ લીટરની ટાંકી છે, અહીંયાથી એટલી નાની દેખાય છે ને.
કોમ પતાવી દીધું ને આપણે હવે જઈએ ખાવા. ત્યાં જો આ બધું વાયકણ ઓલ પાડી દીધે પાણી ને તમે મંગાવતા હતા, ચમ ના મંગાવી? હા, મંગાઈ. તમે એવું કીધું કા આટલો
સાચી વાત છે, સાચી વાત છે.
પેલા તમે મંગાવતા હતા.
તમે મંગાવતા હોય તો કહો હળો, તો અમે ચાલુ રાખીએ.
ઓહો ભાઈ, 10,000 રૂપિયા બધું પછી વાત.
આ પછી તમે તો ના મંગાવ, શું કરવાનું? અમારે તો બેસી રહેવાનું.
હા, જય માતાજી.
તો ગાઈસ, આપણે ઘેર પહોંચી ગયા ખાવા. હવે જુઓ શું બનાવી ખાવાનું, રોટલી અને સેવ ડુંગળી શાક. આપણે હવે ખાઈ લઈએ, હાથ પગ ધોઈને પછી ખાઈ લઈએ. જુઓ, લુગડો ધોઈને પાણી પડે અમુક. આપણે હાથ પગ ધોઈ નાખીએ પછી ખાજો. તો ગાઈસ, આપણો હાથ પગ ધોઈને આ ખાવા બી ગયા. જો આ શાક, પછી આપણે મળીએ ખાઈ લઈએ. આપણા કોમ ઉપર આવી ગયા. હવે જુઓ, કોમ કરી આપણા પાઇપ લગાવી દઈએ આટલી આટલી. જો નારે બોલ બોલ કરી બતાવે.
લીધું ને હવે ખોટા ખર્ચા કરાવવાના.
હું
તાર પપ્પા તાર પપ્પા
તમે યાર જતા રહો ને, ખોટી ડબલ મજૂરી કરાવડાવો છો તમે.
શું કરવાનું કીધું તું?
ચાલ બોલાવો.
તાર મેં કહ્યું બે ઓમ કર ઓમ કર, પણ મોનો નહીં. શું કહેવાનું, કઈ જવાનું.
શું કરવાનું કીધું
આ પિત્તળનું એ લાવવાનું હવારમાં કીધું લઈ લે, કીધું કે
તે લાયા? તમને પેલા જ કીધું તું લેતા હો, તો તમે ચમ ના લાય?
અરે પણ આ મને કેટલો છે કે નહીં ચાલશે, બે પાઇપો નાખીને ત્રણ પાઇપો નાખીને
તમે લે. તો ગાઈસ, જોઈ શકો છો તમે, આપણે કોમ બધું પતાવી દીધું છે. આ જો હારે બ્લોક લગાવજો. આવડા લે, તને આવડતું તો નહીં પણ પાછો આવું બોલો. આવડતું નહીં પણ ગમે તે જો તમારા બ્લોક લગાવવાના કેમ તો ચાલશે, ચાલશે.
ઓહો ઓહો, લગાવી દે. આવું કરે આખો દાડો લે. આ વેપાર બંધ કરાય ને.
તમારું જોવાનું.
ઓહો.
તમારું જોવાનું. તમારે પેલો બ્લોક લાગી આલે તમને જોઈને. બે ત્રણ સાથે લગાયા. હા.
એક લાઈન લગાવી દે ને તો આ બાજુ તો માલ બનાવીને નાખી દે ને રંગ.
હા, રડો તાન. એક લાઈન લગાવી દો, હું એ લગાવી દઉં.
કરીને આ જોજે.
તો ગાઈસ, આપણે ઘેર ગયા હતા એવરાજને લેવા. એવરાજને વાગ્યું હતું તે શું વાગ્યું હતું? બોલ કી, બોલ તો ખરા, ચોકડ વાગ્યું? ચાલ ભાઈ, આપણે એક જઈને તમને કહીએ હું વાગ્યું. જુઓ તમે આવતી ચાલુ.
મિત્રો, આઈકણ બધું આપણું ફિટિંગ પતી ગયું અને અહીં આપણે એક એનઆરવી વાલ મારી દીધો અને આ લાઈન કાલે ટોકી લગાવશે, એટલે કાલે તમને વિડીયો હું પૂરેપૂરો બતાવી દઉં. આ ચેમ્બર બેમ્બર બનાવી દીધી. અત્યારનું બધું કામ પતી ગયું. હવે જવાનું આપણે ઘેર. ચાલુ કર્યો વાલ? હા, તો પાણી કેમ ના આવી? હા, welcome બૂચ માર. તો મુકા વાલ બંધ કર, પાણી આવ્યું ફૂલ. ઓ ઓ આવ્યું. વાલ બંધ કરી દે આપણો મેન વાલ. ઈકણ જતું તું ને?
તો ગાઈસ, ફાઇનલી આપણા ઘેર પહોંચી ગયા. તો પપ્પા તો કરી ચાલે ઉઠી. હા, ખાન બનાવ મમ્મી, ભાઈ આપણે મળીએ. તો માથું દુખાય, ટોસ લાગે, ખાઈ ભૂખ લાગે. ના દુખાય, ચા બા એટલે મિલકી તાર
હું તો નહીં લેતી જા, હું થાકી.
જાકે આવું ખર. તો ખાવા બનાવે મમ્મી, પછી આપણે ખાઈ લઈએ, પછી મળીએ તો.